માનવતા વગર સંસાર ક્યારેય જીવિત રહી શકે નહીં.
આજ આપણે અલ્પેશ પુરોહિત આજે મારા આશ્રમની મુલાકાત છે, એમની સાથે ચર્ચા કરીશું. શું કહેશો અલ્પેશભાઈ, આજે મારા આશ્રમની મુલાકાત છે?
હા, સૌથી પહેલાં તો એક બાજુ દેશ ક્યાંક ને ક્યાંક ધાર્મિક કટ્ટરતા યા જાતિવાદી કટ્ટરતામાં ઝઝૂમી રહ્યો છે, ત્યાં આપ સૌ લોકો તમામ ધર્મ, તમામ જાતિના લોકોને સાથે રાખી અને તમે જે કાર્ય કરી રહ્યા છો, કારણ અને આ વાત સમજવી પડશે અને જાણવી પડશે. પ્રભુનું સૌથી મોટું પૂજન છે એ માનવતા છે. એ રામની વાત કરો કે રહીમની વાત કરો, એમનો મુખ્ય ઉદ્દેશ હતો માનવતા. ધાર્મિક કટ્ટરતા, જાતિવાદી કટ્ટરતા યા પ્રાંતની કટ્ટરતા એ પણ હું એવું માનીશ કે જે બહાર સરહદથી આવીને આતંક ફેલાવે એના કરતાં પણ ખતરનાક ધાર્મિક નફરત કટ્ટરતા, જાતિવાદિક નફરત કટ્ટરતા અને પ્રાંતવાદિક નફરત કટ્ટરતા ફેલાવતા હોય એ અંદરના આતંકવાદીઓને મારવાની જરૂર છે. તમે આ જે કાર્ય કરી રહ્યા છો, ભૂખ્યાને ભોજન, આનાથી સૌથી મોટું હું વાત કરીશ શિક્ષણ જગતમાં તો ક્રાઇમ રેટ ઓછો થાય છે. માણસ ક્રિમિનલ ત્યારે બને છે જ્યારે પેટથી ભૂખ્યો હોય, એની જોડે વ્યવસ્થા ના હોય. આજે આ માનવતાના ઉદાહરણ સાથે આપ કાયદો અને વ્યવસ્થાના પણ એક સારું કાર્ય કરી રહ્યા છો. હું આપને અભિનંદન પાઠવું છું અને ખરેખર આપ દેશ હિતમાં, એકતા માટે અને માનવતા માટે એક સફળ અને ખૂબ જ સુંદર કાર્ય કરી રહ્યા છો.